મિત્રો, શું તમે બે મુખવાળા મેલડીમાના મંદિરના દર્શન કર્યા છે? જો ના, તો આજના વિડીયોમાં આપણે બે મુખવાળા મેલડીમાનું મંદિર કે જે બરવાળા તાલુકાના મુંગલપુર ખાતે આવેલું છે તે મંદિરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી મારી સાથે બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ બરવાળાથી ફક્ત 4 કિલોમીટર દૂર આવેલા મુંગલપુર ધામ, કે જ્યાં ભારતી આશ્રમ આવેલો છે. ત્યાં જ મિત્રો આ મેલડીમાનું મંદિર પણ આવેલું છે, જેને બે મુખવાળા મેલડીમાં અથવા ઢોરાવાળા મેલડીમાં તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અહીંયા પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. અહીંયા આવ્યા પછી મનને ખૂબ જ શાંતિ અને પ્રસન્નતા અનુભવાય છે. ખૂબ જ શાંત અને કુદરતી વાતાવરણની વચ્ચે આ મંદિર આવેલું છે. અહીંયા કેટલો સુંદર અને અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણે અંદર જઈશું અને મા મેલડીમાના દર્શન કરીશું. આપણે મા મેલડીના દર્શન કરીએ તે પહેલા અહીંયા આવેલા દેવોના દેવ ભોળાનાથ શ્રી મંગલેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. જય મહાદેવ. મિત્રો, અહીંયા તમારી સાથે જો નાના બાળકો હોય તો તેમને રમવા માટેની પણ સગવડ કરવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. ખરેખર બાળકોને પણ મજા આવી જશે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીએ. મિત્રો, આ છે શ્રી ઢોરાવાળા મેલડીમાનું મંદિર, કે જેને બે મુખવાળા મેલડીમાં પણ કહે છે. મિત્રો, ગુજરાતમાં બે મુખવાળા માતાજીના મંદિરની વાત કરીએ તો આવા બે જ મંદિર છે. એક ચોટીલાવાડીમાં ચામુંડામાનું મંદિર અને મેલડીમાનું મંદિર મુંગલપુર ધામ. તો આવા મેલડીમાના મંદિરની અંદર આપણે પ્રવેશીશું અને માતાજીના દર્શન કરીશું. અત્યારે મંદિર બંધ છે, જેથી અંદર જઈને દર્શન કરી શકાશે નહીં. પરંતુ મિત્રો, આપણે મંદિરની ઉપર લગાવેલ ફ્રેમમાં માતાજીના દર્શન કરાવીશું. મંદિરની અંદર આવેલ માતાજીનું આ અલૌકિક દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યું છે. ફરીથી આપણે જ્યારે પણ આ મંદિરની મુલાકાત લઈશું ત્યારે ચોક્કસ મંદિરની અંદર જઈને માતાજીના દર્શન કરાવીશું. અત્યારે આપણે બહારથી જ દર્શન કરીશું. જય મા મેલડી. અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટા પ્રમાણમાં બાળકોની ફોટો ફ્રેમ લગાવવામાં આવી છે, જે ભાવિ ભક્તોની બાળકો માટેની માનતા હોય અને તે પૂરી થાય ત્યારે અહીંયા આ રીતે તેઓ બાળકોની ફોટો ફ્રેમ લગાવી જતા હોય છે.
અહીંયા મંગળવાર અને રવિવારના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો માના દર્શન કરવા માટે આવતા હોય છે. કેટલાક ભક્તો પગપાળા યાત્રા કરીને પણ અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. મુંગલપુરના શ્રી ઢોરાવાળા મેલડીમાનું મંદિર લોકોમાં આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક છે. જો તમે પણ અહીંયા દર્શન કરવા માટે આવવા માંગતા હોય તો અહીંનું પૂરું સરનામું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જય મા મેલડી લખવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય મા મેલડી.